અમરેલી જિલ્લામાં રાજુલા જાફરાબાદ લાઠી અને ચલાલા નગરપાલિકાની સાથે સાથે કેટલીક બેઠકો પર પેટા ચૂંટણી યોજાઈ હતી ચૂંટણીના પરિણામો જાહેર થયા જેમાં કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા છે તો ભાજપનો ભગવો ચારે તરફ લહેરાયો છે લાલા નગરપાલિકાની કુલ ચોવીસ બેઠકો પૈકી તમામ 24 બેઠકો ભાજપે કબજે કરી છે કુલ અઠ્યાવીસ બેઠકો પૈકી સોળ બેઠક મતદાન પહેલા જ ભાજપ તરફી બિનહરીફ થઈ હતી બાકી રહેલી બાર બેઠક પર પણ આજે ભાજપે કબજે કરતા કોંગ્રેસ નહીં પણ નિરાશા સાપડી છે લાઠી નગરપાલિકાની ચૂંટણીમાં

એ ચોવીસે ચોવીસ ઉમેદવારો ટકોર મૂક્યા હતા અને દાર મહારાજની કર્મભૂમિ આજે ભીમનાથ મંદિરમાં જ્યાં ત્યાં વિજય ઉત્સવ ઉજવી રહ્યા છે એ પણ ભીમનાથ મહાદેવની કૃપા આજે ચોવીસે ચોવીસ ઉમેદવારો જે નિષ્ઠાવાન ઉમેદવારો મૂક્યા છે ત્યારે જે ચલાણા શહેરનો સર્વાંગી વિકાસ થાય એના માટે ચોવીસે ચોવીસ ઉમેદવારોનો રસ છે બાપુ પણ એની ઉપસ્થિતિમાં આ બોડીને એ હેન્ડલિંગ કરવાના છે ચલાણનો સર્વાંગી વિકાસ થાય એના માટે પ્રયાસો કરવાના છે અને આજે અમારી જીત છે જે એ મોદી સાહેબની જીત છે અમારી જીત નથી ભવ્ય જીત ની અપેક્ષા તો હતી જ કારણ કે ઘણા ખેલ આવ્યા બધાને ખ્યાલ છે કોંગ્રેસવાળાએ પણ ઘણા ખેલ કર્યા પણ એના નેતા વિરોણી પાર્ટી છે એટલા માટે એમાં સક્સેસ ન ગયા અમારા નેતા નરેન્દ્ર મોદી સાહેબ છે એટલે અમે અમે એની જે કામગીરીને જોઈને અમને લોકોએ મત આપ્યા છે એને કામ કરવાની જ્યારે પદ્ધતિ આપી છે ત્યારે અમે ચલણનો વિકાસ સર્વાનગી સર્વાનગી વિકાસ કરવા માટે બધા સહિયારો પ્રયાસ કરવાના છે એમાં ગામ અમારી સાથે જ છે હર હર ગંગે જય મહાદેવ રાજુલા અને ના પ્રજાજનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર પણ વ્યક્ત કરું છું ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકી અને નગરપાલિકાને જંગી બહુમતીથી જાફરાબાદ નગરપાલિકા અઠયાવીસે અઠ્યાવીસ સીટ આપે અમને આપી છે આપનો વિશ્વાસ જે અમારા પર મૂકો છે એ વિશ્વાસ એડે નહીં જવા દઈએ એ આશા સાથે રાજુલાના પ્રજાજનોને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર પણ માનું છું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આવતા દિવસોમાં જે કાંઈ બનતી કોશિશ અમારેથી વિકાસ થશે સંપૂર્ણપણે નિષ્ઠાથી વિકાસ કરીશું આપ સૌનો ખૂબ ખૂબ આભાર જય શારામ ભારત કી આભાર અમરેલી નગરપાલિકાના ઇલેક્શનોમાં અમરેલી જિલ્લામાં જે રીતે ભારતીય જનતા પાર્ટીનો કેસરીઓ લહેરાણો છે ખાસ કરીને અમરેલી જિલ્લાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો હૃદયથી આભાર પણ માનું છું જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બુથ ઉપર જ મહેનત કરી છે દેશના એસવી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં જે રીતે વિકાસના કામો અમરેલી જિલ્લામાં થયા હતા અને થઈ રહ્યા છે એ પ્રકારે અમરેલી જિલ્લાના મતદારોએ જે રીતે ભારતીય જનતા પાર્ટી પર ભરોસો મૂકી અને દરેક જગ્યાએ નગરપાલિકામાં જે રીતનું કમળ ખીલું છે અમરેલી શહેર હોય લાઠી વિધા લાઠી શહેર હોય દામનગર શહેર હોય ચલાલા શહેર હોય રાજુલા શહેર હોય જાફરા શહેર હોય કે સાવરકુલા શહેર હોય અને પેટા ઇલેક્શનમાં તાલુકા સીટ મીઠાપુર પણ હોય આ બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું જયારે સોળે કળાએ કમલ ખીલ્યું હોય ત્યારે હું તમામ કાર્યકર્તાઓને હૃદયપૂર્વકને અભિનંદન આપું છું અને કાર્યકર્તાનો આભાર માનું છું અને તમામ મતદાર ભાઈઓનો પણ આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટીનો વિકાસનું કમળ જે રીતે તમે લોકો ખીલાયું છે એ બદલ આપ સૌનો આભાર માનું છું ભારત માતા કી જય